નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે મગફળી અને જે કપાસ હોય એનું ફ્લાવરિંગ આવે એનો ટાઈમ નજીક આવી રહ્યો છે, પણ આપણે જે દૂધ ગોળનો ઉપયોગ કરતા હોય તો આપણે ખબર હોવી જોઈએ કે કેટલા પ્રમાણમાં દૂધનો ઉપયોગ, કેટલા પ્રમાણમાં ગોળનો ઉપયોગ કરવાનો અને કેટલું પાણી. તો આ જો ખબર હોય તો જ આપણે આનો ઉપયોગ કરી શકીએ. બાકી જે આપણે દૂધ ગોળનો આડેધડ ઉપયોગ કરીએ તો એનાથી નુકસાન પણ આવે છે. જે ગોળનું પ્રમાણ કેટલું રાખવું અથવા દૂધનું પ્રમાણ કેટલું રાખવું, પાણીનું પ્રમાણ કેટલું રાખવું. અત્યારે જે મન પડે એ રીતના આપણે કહે છે કે દૂધ ગોળનો ઉપયોગ કરવો તો એ રીતના દૂધ ગોળનો ઉપયોગ કરીને સ્પ્રે કરી અને ફ્લાવરિંગ વધારે આવે એવું નથી હોતું. પણ જ્યારે કેટલો દિવસનો તમારો પાક થયો છે અને કયો પાક છે અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો, તો ખાસ એના માટે જ વીડિયો બનાવ્યો કે આ રીતના તમે ઉપયોગ કરો દૂધ ગોળનો તો તમને બહુ સારું અને બેસ્ટ રિઝલ્ટ મળે છે. પણ જો આડેધડ ઉપયોગ કરો તો આનાથી નુકસાન પણ આવી શકે છે. તો ખાસ એના માટે જ વીડિયો છે, એટલે વીડિયો આખો જોજો. જો તમે સ્કીપ કરશો તો તમને ખબર નહીં પડે કે આમાં કયો કેટલા પ્રમાણમાં દૂધનો ઉપયોગ કરવો અને કેટલા પ્રમાણમાં ગોળનો ઉપયોગ કરવો. તો વિડીયોમાં બન્યા રહ્યો કે કઈ રીતના કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો.
તો મિત્રો, આપણે દૂધ ગોળનો છંટકાવ કરીએ એનાથી ઘણા ફાયદા થાય છે. આપણા જે પાક તમે વાવ્યો હોય એની અંદર, અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો અને કેટલી વાર ઉપયોગ કરવો અને કેવી રીતે આ દૂધ ગોળનો ઉપયોગ કરી શકાય એમ, તો આનાથી ઘણું બધું રિઝલ્ટ સારું જ મળે છે. તો કેટલા પ્રમાણમાં ગોળ નાખવો અને કેટલા પ્રમાણમાં દૂધ. તો મિત્રો, આજે આગળ કહું કે એ છે એ એક પંપની સામગ્રી છે, એટલે એ ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, પાંચસો મિલી એટલે આપણે અડધો લીટર ગાયનું જે દૂધ હોય એ લેવાનું છે અને એની અંદર આપણે એકસો પચાસ ગ્રામ એટલે દોઢસો ગ્રામ જેટલો ગોળ, ગોળ કદાચ બસો ગ્રામ જેટલો હશે તો હાલશે ને દૂધ થોડુંક વધારે હશે તો પણ હાલશે. અને જો તમારે શક્ય હોય અને તમે જો ગાય રાખી હોય તો જો ગાયનું તાજું ગૌમૂત્ર હોય એ પંપની અંદર અડધો લીટર એના ભેગું જ નાખો તો પણ એનો ફાયદો કરે છે. પણ નાખવા ટાણે ખાસ ધ્યાન રાખવાનું કે પહેલાં દૂધ અને ગોળ આ નાખી અને જ્યારે સ્પ્રે કરવો ચાલુ કરવો ત્યારે જ ગૌમૂત્ર નાખવું, નકર ફાટી જશે દૂધ અને બે મિક્સ થાય એટલે. તો ખાસ એ ધ્યાન રાખવાનું, આ એક પંપની અંદર જ નાખવાનું છે આટલું બધું. તો મિત્રો, આપણે જે કોઈ પણ પાક હોય એની અંદર ફ્લાવરિંગ આવતું હોય ત્યારે જો દૂધ અને ગોળનો ઉપયોગ કરે તો બેસ્ટ રિઝલ્ટ આવે છે, જેથી કરીને એની અંદર ઘણો ફાયદો થાય છે ફ્લાવરિંગ આવે એટલે ઉત્પાદનની અંદર. તો આનાથી બહુ સારું રિઝલ્ટ મળે છે. અને જેમ બને એમ આ રીતના જો ગોળનો અને દૂધનો ઉપયોગ કરે તો કોઈ જાતની જે જીવાત છે એ આવતી નથી. અને ખાસ કરીને કે જે આપણે ફ્લાવરિંગ વખતે વધારે ઉપયોગ કરે તો સારું રિઝલ્ટ મળે. પણ જો માંડવી અથવા કપાસ કે વાવ્યો છે અને એની અંદર ઉપયોગ આનો કરે વાવ્યા પછી, ઉગ્યા પછી તરત, તો એમાં જે જમીનના આપણે પોષક તત્વો જે ઘટતા હોય એ જમીનના પોષક તત્વો પૂરા પાડે છે, જે બધી પ્રકારના હોય. તો દૂધનો ઉપયોગ ગમે ત્યારે કરી શકો, પણ વધારે એનો ફાયદો ફ્લાવરિંગ હોય ત્યારે જ થાય છે. મિત્રો, જો આના ફાયદાની વાત કરીએ તો આપણે સ્વાભાવિક જ છે કે ફ્લાવરિંગ ટાણે આનો ઉપયોગ કરીએ એટલે જે ફૂલ હોય એ ખરતા નથી અને જે ફળ હોય એ ખરતા નથી, એટલે ઉત્પાદન તો વધારે જ આવે છે. એક એ ફાયદો. અને આપણે જે પચાસ ટકા ઉત્પાદન હોય ત્યાં આનું સો ટકા ઉત્પાદન થાય છે. અને આપણે જે જમીનમાં જે મૂળ હોય જે પાકના એની વૃદ્ધિ કરે એટલે રોગ જીવાત ઓછી આવે અને વૃદ્ધિ થાય એટલે આખું ઝાડ મોટું થાય એટલે ઉત્પાદન વધે છે અને જમીનની ગુણવત્તા વધે. કેમ કે કેમિકલવાળી તમે દવાઓનો છાંટો, પેસ્ટિસાઇડ, એટલે જમીન કડક થઈ જાય અને આનાથી જમીન પોચી રહે છે જો આવી દવાઓનો ઉપયોગ કરીએ તો. અને મિત્રો, જો કોઈ ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન દૂધ ગોળ છાંટવો હોય ત્યારે જો હોય તો કોમેન્ટની અંદર પ્રશ્ન પૂછી શકે છે, એનો આપણે જવાબ આપી દઈશું, કોઈ જો મૂંઝવતો પ્રશ્ન હોય તો એને. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો.
તો મિત્રો, આ હતો દૂધ ગોળનો વિડીયો કે આ રીતનો ઉપયોગ કરો તો તમને બેસ્ટ રિઝલ્ટ અને જે આપણે કોઈ જાતનું નુકસાન નહીં અને સારું એવું આનાથી ઉત્પાદન આવે. જે આપણે ફ્લાવરિંગ હોય એમાં બહુ આનો ઉપયોગ કરીએ તો બેસ્ટ, બહુ સારું રિઝલ્ટ મળે છે. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.